શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આવડી ચેનલ ધાર્મિક વ્રત કથા અને આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે શ્રાવણ માસની શુભ અમાવસ્યા છે. આ દિવસે આપણે આ વિડીયોમાં પિતૃકૃપા, પિતૃમોક્ષ અને સદૈવ પિતૃદેવતાના આશીર્વાદ માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ સાંભળવા જઈ રહ્યા છીએ. શ્રાવણ માસ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે અને આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે. આવી શુભ ક્ષણે આપણે હર અને હરિની કૃપા પ્રાપ્ત કરીએ. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય અને તેના મહાત્મ્યની કથા સાંભળીએ. સાથે એ પણ જાણીએ કે જે ભક્તો નિત્ય આ અધ્યાયનું પાઠ કરે છે અથવા સાંભળે છે તેમને શું ફળ મળે છે. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ આ ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને તરત મળે. ધન્યવાદ. શ્રીકૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. વટપત્ર પર શયન કરનાર બાલમુકુંદનું મનથી સ્મરણ કરીએ. બોલો જગદગુરુ ભગવાન શ્રીકૃષ્ણની જય. ઓમ પરમાત્માને નમઃ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, જે ભક્ત અનન્ય પ્રેમથી મારામાં ચિત્ત લગાવે છે, અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાય છે, તે મને કેવી રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય સહિત સૌના આત્મારૂપ તરીકે ઓળખી શકે છે તે તું સાંભળ. હું તને તત્વજ્ઞાન અને વિજ્ઞાન સહિત સંપૂર્ણ રીતે કહું છું. તેને જાણી લીધા પછી આ સંસારમાં બીજું કશું જાણવા જેવું બાકી નથી રહેતું. હજારો મનુષ્યોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક જ મને તત્વથી ઓળખી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર માઇનસ આ પ્રમાણે 8 પ્રકારની મારી પ્રકૃતિ છે. આને અપરા જડ પ્રકૃતિ કહેવાય છે. હે મહાબાહો, આ સિવાય મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ પણ છે, જેનાથી આ આખું જગત ધારણ કરાય છે. હે પાર્થ, તું એમ સમજી લે કે બધા જીવો આ બંને પ્રકૃતિ પરથી ઉત્પન્ન થયેલા છે. પ્રકૃતિઓમાંથી જ બધા જીવ ઉદ્ભવ્યા છે. હું આ આખા જગતનો ઉત્પત્તિ અને પ્રલયનો મૂળ કારણ છું. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત સૂતરના ધાગામાં ગોઠવાયેલા મણીઓની જેમ મારામાં જ ગૂંથાયેલું છે. હે કૌંતે, હું જળમાં રહેલો રસ છું. હું ચંદ્ર તથા સૂર્યમાં પ્રકાશ છું. બધા વેદોમાં ઓમકાર છું. આકાશમાં શબ્દ છું અને પુરુષોમાં પુરુષત્વ છું. હું પૃથ્વીમાં પવિત્ર સુગંધ છું અને અગ્નિમાં રહેલું તેજ છું. તમામ જીવમાં જીવનરૂપ છું અને તપસ્વીઓનું તપ છું. હે પાર્થ, તું સર્વ જીવોનું સનાતન બીજ મને જ જાણ. હું બુદ્ધિમાનોની બુદ્ધિ છું અને તેજસ્વીઓનું તેજ છું. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનોમાં તે બળ છું જે આસક્તિ અને કામનાઓ વિનાનું છે. હું જીવોમાં ધર્મને અનુરૂપ એટલે કે શાસ્ત્રાનુકૂળ કામ પણ છું. સત્વગુણથી ઉત્પન્ન ભાવો, રજોગુણથી ઉત્પન્ન ભાવો અને તમોગુણથી ઉત્પન્ન ભાવો માઇનસ આ બધું મારાથી પ્રકૃતિઓમાંથી જ બધા જીવ ઉદ્ભવ્યા છે. હું આ તમામ જીવને મોહમાં મૂકે છે. તેથી આ ત્રણેય ગુણોથી પરમ એવા મને તેઓ ઓળખતા નથી, કેમ કે મારી ત્રિગુણમય માયા અત્યંત અદ્ભુત અને પાર કરવી મુશ્કેલ છે. પરંતુ જે મનુષ્ય માત્ર મને જ ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે અને સંસાર સાગરને તરવા સમર્થ બને છે. માયાના કારણે જેમનું જ્ઞાન હરાયેલું છે અને જે આસુરી સ્વભાવ ધરાવે છે, દુષ્કર્મ કરે છે, એવા મૂર્ખ લોકો મને નથી ભજતા. હે અર્જુન, ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. 1. આર્ત, સંકટ નિવારણ માટે મને ભજનાર. 2. અર્થાર્થી માયન્સ, દુનિયાના પદાર્થો માટે મને ભજનાર. 3. જિજ્ઞાસુ માઇનસ, જે મને જાણવા ઈચ્છે છે. 4. જ્ઞાની માઇનસ, જે તત્વથી મને ઓળખે છે. એમાંથી જ્ઞાની ભક્ત સર્વોત્તમ છે, કેમ કે તે હંમેશા મારામાં એકરૂપ રહે છે અને અનન્ય પ્રેમ ભક્તિ રાખે છે. મને તત્વથી ઓળખનાર જ્ઞાની મને અત્યંત પ્રિય છે અને હું પણ તેને અત્યંત પ્રિય છું. બધા ભક્તો ઉદાર છે, પરંતુ જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે. મારો મત છે કે જે પોતાનું મન અને બુદ્ધિ મારામાં રાખે છે તે જ સર્વોત્તમ છે. જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિર રહે છે. ઘણા જન્મો પછી અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો મનુષ્ય આ ભાવથી મને ભજે છે કે સર્વ કાય વાસુદેવ જ છે, એવો મહાત્મા અત્યંત દુર્લભ છે. જે લોકો ભોગોની કામના વડે પ્રેરિત છે તેમનું જ્ઞાન હરાઈ જાય છે. તેઓ પોતાના સ્વભાવથી પ્રેરાઈને વિવિધ નિયમો ધારણ કરે છે અને અન્ય દેવતાઓને ભજે છે, એટલે કે દેવતાઓની પૂજા માટે જે નિયમો લોકપ્રિય છે તે નિયમો અપનાવે છે. સકામ ભક્ત જે દેવતાને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તેની શ્રદ્ધાને હું એ દેવતામાં સ્થિર કરું છું. એ મનુષ્ય એ શ્રદ્ધાથી ભરપૂર થઈને તે દેવતાનું પૂજન કરે છે અને તે દેવતા પાસેથી પોતાના ઈચ્છિત ભોગો પ્રાપ્ત કરે છે, પરંતુ એ ભોગો મારા દ્વારા જ નિયત હોય છે, તેમ છતાં એ ફળ નાશવંત હોય છે. દેવતાઓના પૂજકો દેવતાઓને પામે છે, જ્યારે મારા ભક્તો અંતે મને જ પામે છે. અજ્ઞાનીઓ મારા અવિનાશી પરમભાવને ઓળખતા નથી. તેઓ મને અવ્યક્ત મન અને ઇન્દ્રિયોથી પરમ એવા સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મા તરીકે નહીં ઓળખી શકી, પરંતુ મનુષ્યની જેમ જન્મ લેનારો માને છે. પોતાની યોગમાયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ દેખાતો નથી. તેથી અજ્ઞાની લોકો મને જન્મ મરણશીલ સમજે છે. હે અર્જુન, ભૂતકાળમાં જે થઈ ગયું, વર્તમાનમાં જે છે અને ભવિષ્યમાં જે થવાનું છે એ બધું હું જાણું છું, પરંતુ કોઈપણ મનુષ્ય મને ભક્તિ વગર ઓળખી શકતો નથી. હે ભરતવંશીમાં શ્રેષ્ઠ અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતું સુખ દુઃખરૂપ મોહ જ જીવને અજ્ઞાનમાં મૂકે છે. પરંતુ જે મનુષ્ય નિષ્કામ ભાવે ઉત્તમ કર્મ કરે છે અને જેના પાપ નષ્ટ થઈ ગયા છે, તે રાગ અને દ્વેષજન્ય મોહથી મુક્ત થઈને દૃઢ નિશ્ચયવાળા ભક્તો મને સર્વ રીતે ભજે છે. જે લોકો મારો શરણ લઈ જરા અને મરણમાંથી મુક્ત થવા પ્રયત્ન કરે છે, તેઓ બ્રહ્મને, સમગ્ર અધ્યાત્મને અને સર્વ કર્મોને ઓળખે છે. જે મનુષ્ય અંતકાળે અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ સહિત સૌના આત્મારૂપ મને ઓળખે છે, તે મારામાં ચિત્ત પોરેલો હોવાથી મને જ ઓળખે છે અને મને જ પામી જાય છે. જેમ વરાળ, વાદળ, પાણી અને બરફ માઇનસ આ બધું જળ સ્વરૂપ છે, તેમજ અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સર્વકાય વાસુદેવ સ્વરૂપ જ છે એમ તે સમજશે. આ રીતે સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ પૂર્ણ થયો. બોલો જગદગુરુ ભગવાન શ્રીકૃષ્ણની જય. હવે મહાત્મ્યની કથા. પાટલીપુત્ર નામનું એક નગર હતું, જેનું દ્વાર બહુ ઊંચું હતું. ત્યાં શંકુકર્ણ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેણે વેશ્યાવૃત્તિનો આશ્રય લઈને ઘણું ધન કમાયું, પરંતુ કદી પિતૃનું તર્પણ કર્યું ન હતું કે દેવતાઓની પૂજા પણ કરી નહોતી. એ ધન કમાવામાં વ્યસ્ત રહીને રાજાઓને જમણ આપતો હતો. એક વખત તેણે પોતાનું ચોથું લગ્ન કરવાનો નિર્ધાર કર્યો અને પુત્રો તથા બંધુઓ સાથે યાત્રા કરવા નીકળ્યો. માર્ગમાં અડધી રાત્રિના સમયે જ્યારે તે સૂતો હતો, ત્યારે એક સર્પે આવીને તેના હાથમાં ડંખ માર્યો. ડંખ પડતા જ તેની સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ. મંત્ર, ઔષધિ અને ઉપચાર બધું નિષ્ફળ સાબિત થયું અને થોડી જ ક્ષણોમાં તેના પ્રાણ પંખેરું ઉડી ગયા. ઘણા સમય પછી તે પ્રેત સર્પ યોનિમાં જન્મ્યો. તેનું મન ધનની વાસનામાં બંધાયેલું હતું. તેણે પૂર્વ ઘટનાનું સ્મરણ કરીને વિચાર્યું, મેં જે ઘરની બહાર કરોડો રૂપિયાનું ધન દાટેલું હતું. પિતાએ વિચાર્યું, આ ધન હું જાતે જ રક્ષા કરીશ અને પુત્રોને વંચિત રાખીશ. એક દિવસ સર્પયોનિમાં પીડાતા પિતાએ સ્વપ્નમાં પોતાના પુત્રોને મળીને મનની વાત કહી. સવારે ઉઠતા પુત્રોએ સ્વપ્નની વાત એકબીજાને કહી અને આશ્ચર્યચકિત થયા. પુત્રોમાંથી મધ્યમ પુત્ર કોદાળી લઈને ઘરની બહાર નીકળ્યો અને ત્યાં ગયો જ્યાં પિતાનું સર્પયોનિમાં નિવાસ હતું. તેને ધનની જગ્યાની ચોક્કસ જાણ ન હતી, છતાં ચિહ્નોથી અનુમાન કરીને ખોદવાનું શરૂ કર્યું. ખોદતા ખોદતા રાફડામાંથી એક ભયાનક સાપ બહાર આવ્યો અને બોલ્યો, માઇનસ. અરે, તું કોણ છે? અહીં કેમ આવ્યો છે? દર ખોદી રહ્યો છે, શા માટે? કોણે મોકલ્યો છે? સત્ય કહેજે. પુત્ર બોલ્યો, હું આપનો પુત્ર છું. મારું નામ શિવ છે. રાત્રે જોયેલા સ્વપ્નથી આશ્ચર્યમાં પડીને અહીં સુવર્ણ લેવા આવ્યો છું. સાપ હસ્યો અને ઊંચા અવાજે બોલ્યો, માઇનસ, જો તું મારો પુત્ર છે તો મને બંધનમાંથી મુક્ત કર.
હું પૂર્વજન્મમાં ધન દાટવાના કારણે આ સર્પ યોનિમાં આવ્યો છું. પુત્ર બોલ્યો, પિતાજી, આપની મુક્તિ કેવી રીતે થશે તે મને કહો. હું આ રાત્રે સૌને છોડીને આપની પાસે આવ્યો છું. પિતા બોલ્યા, હે પુત્ર, ગીતાજીના સાતમા અધ્યાય સિવાય મને મુક્ત કરવાનું શક્તિ તીર્થ, દાન, તપ કે યજ્ઞમાં નથી. માત્ર ગીતાજીનો સાતમો અધ્યાય જ પ્રાણીઓના ઘડપણ, મૃત્યુ અને દુઃખ દૂર કરનાર છે. હે પુત્ર, મારા શ્રાદ્ધના દિવસે સાતમા અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવ. એનાથી નિશ્ચિત મારી મુક્તિ થશે. પોતાની શક્તિ અનુસાર બીજા પંડિત બ્રાહ્મણોને પણ ભોજન કરાવ. પિતાના આ વચનો સાંભળીને પુત્રોએ આજ્ઞા મુજબ બધું કર્યું. શંકુકર્ણે સર્પ શરીર ત્યજીને દિવ્ય દેહ ધારણ કર્યો અને ધન પુત્રોને અર્પણ કર્યું. પિતાએ જે કરોડોનું ધન આપ્યું હતું તે પુત્રોએ સદુપયોગમાં લગાવ્યું. કૂવા, વાવડી, પોખર, યજ્ઞ, મંદિરો અને અન્નક્ષેત્ર બનાવી. અંતે સાતમા અધ્યાયનો નિત્ય પાઠ કરતા કરતા તેઓ મોક્ષને પામ્યા. જે ભક્તો નિત્ય સાતમો અધ્યાય જપે છે અથવા શ્રવણ કરે છે તેમના બધા પાપ નષ્ટ થાય છે અને અંતે મુક્તિ મળે છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, આજે આપણે સાંભળ્યું કે સાતમો અધ્યાય પિતૃમુક્તિ માટે શ્રેષ્ઠ છે. આશા છે કે આપને આ વાત ગમી હશે. વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. બોલો ભગવાન શ્રીકૃષ્ણની જય. મિત્રો, સાંભળવા બદલ આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.